રાંદેર વોટર વર્કર્સ ખાતે પ્લાન્ટનું મોડિફિકેશન તેમજ એચટી પેનલના નવીનીકરણ સહિતની કામગીરી કરવાની હોવાથી અઠ્યાવીસમી ઓગણત્રીસમીએ અઠવા અને રાંદેર ઝોનમાં પાણી કાપ રહેશે જેની છ લાખથી વધુ લોકોને અસર થશે સિટીલાઇટ પીપલોદ ઉમરા યુનિવર્સિટી એસવીએનઆઈટી આસપાસની સોસાયટી એલપી સવાણી રોડ ગોરાટ રોડ પાલનપુર પાટિયા પરશુરામ ગાર્ડન રાંદેર પાલનપુર રોયલ પ્લેટિનિયમથી રાજહંસ પ્લેટિનિયમ ઓર્ચિડ ઇન્ફિનિટીથી નક્ષત્ર એમ્બસી મોનાર્કથી ગૌરવપથ પાલ હવેલીથી રાજહંસ કેમ્પસથી કબૂતર સર્કલ હાર્મની રેસિડેન્સી પંચામૃત કેમ્પસ શ્રીપદ એન્ટિલા પાલ જહાંગીરપુરા જહાંગીરાબાદ ઉગત ઉગતકેનાલ રોડ ઇસ્કોન મંદિર રોડ મોરાભાગળ રામનગર ભેસાણ અઠવા ગેટ લાલ બંગલો ઘોડદોડ ભટાર રોડ પૂજા ફ્લેટથી સંત તુકારામ બે તથા છ પાલનપુર પાલ છગડિયા ચોકડીથી ગિરધરનગરથી ટ્વિન ટાવરથી સિદ્ધિ વિનાયક રેસીડેન્સી હેપી હોમ્સ આવાસ અડાજણ અડાજણ પાટિયા આનંદ બહલ રોડ હની પાર્ક રોડ જોગાણી નગર ફ્રાઇ માર્કેટ પાલનપુર પાટિયા તાડવાડી અને પાલનપુર નાકા નમસ્કાર મિત્રો હું હિમાંશુરાવલજી સુરત મહાનગરપાલિકા પાણી સમિતિ ચેરમેન તારીખ અઠ્યાવીસ અને તારીખ ઓગણત્રીસ તારીખે સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોન અને રાંધેર ઝોનની અંદર પાણીનો કાપ જે મૂકવામાં આવ્યો છે એનું મૂળ કારણ આપણે સુરત મહાનગરપાલિકા જે આખા દેશમાં સ્વચ્છ પાણી માટે જાણીતી અને એવોર્ડ વિનર સુરત મહાનગરપાલિકા છે આપણે જર્મન ટેકનોલોજી બેઝ મેમરન પ્લાન્ટનો ઉપયોગ કરી રહ્યા છે અને એ પ્લાન્ટ આપણા સુરતની અંદર ઇન્સ્ટોલ થઈ ચૂક્યો છે અઠવા ઝોન અને રાંદેરમાં એનો લાભ મળશે અને એ ઇન્સ્ટોલેશનની કામગીરીના ભાગરૂપે તારીખ અઠાવીસ અને તારીખ ઓગણત્રીસ તારીખે પાણીનો કાપ આપવામાં આવ્યો છે અમારી આપ સૌને વિનંતી છે કે આ પાણીનો સદુપયોગ કરકરસર રીતે કરજો અને આ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે આપના સહકારની અપેક્ષા છે આભાર ભારત માતા છે